નમસ્કાર દર્શક મિત્રો, સાવધાન વડોદરા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરા શહેરના કારેલીબાગ ખાતે ભાજપા મધ્યસ્થ કાર્યાલય ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ધારાસભ્યો, સાંસદ સભ્ય, કોર્પોરેટરશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ધ્વજવંદન કાર્યક્રમમાં વડોદરા શહેર પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોનીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. વધુમાં વડોદરા સાંસદશ્રીએ જણાવ્યું હતું કે,
આજે આપના પ્રતિષ્ઠિત મીડિયાના માધ્યમથી સર્વે વડોદરાના નગરજનોને આ 79માં સ્વતંત્રતા પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અને જ્યારે આદરણીય વડાપ્રધાનશ્રીએ લાલ કિલ્લા પરથી વિકસિત ભારતના સંકલ્પ લીધો છે, ત્યારે આજે વડોદરા મહાનગરના નમો કમલમ કાર્યાલય ખાતે માનનીય અધ્યક્ષ શ્રી જયપ્રકાશ સોનીજીના હસ્તે ધ્વજારોહણ કર્યા બાદ સૌ કાર્યકર્તાઓએ પણ આ વિકસિત ભારતનો સંકલ્પ સાથે મળીને લીધો.
આજે ભારતને આઝાદ થયા 79th independence day, સ્વતંત્રતા દિન પૂરા ભારતની અંદર ઉત્સાહ અને ઉમંગથી ઉજવવામાં આવી રહ્યો છે. વડોદરામાં પણ અનેક સંસ્થાઓ ધ્વજવંદન કરીને ઉત્સવ ઉજવી રહી છે. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા પણ કાર્યાલય ખાતે આ કાર્યકર્તાઓની હાજરીમાં ધ્વજવંદન કરીને આ ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. આવનારું વર્ષ સૌ નાગરિક અને વડોદરાના શહેરીજનોનું સુખ, શાંતિ અને આરોગ્યમય બને એવી પ્રભુ ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ અને આવનારા વર્ષમાં ભારત વધુ શક્તિશાળી બને એવો સંકલ્પ લઈએ છીએ.